જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે તમારા માટે સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ. હીરોનું સ્પ્લેન્ડર છે, હીરો પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર પ્લસ આપી દેવાનું છે. પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર છે, સેલ્ફ સ્ટાર્ટ હો મિત્રો, ગાડીમાં કાંઈ ન ઘટે તેમ સ્પ્લેન્ડર છે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલ સ્પ્લેન્ડર, ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર આપી દેવાનું છે. જેન્યુન કિલોમીટર ચલાવેલ સ્પ્લેન્ડર, 30,000 કિલોમીટર ચલાવેલ ગાડી, જેન્યુન કિલોમીટર છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2020નું model, one owner, self start, full જવાબદારી સાથે હીરોનું સ્પ્લેન્ડર આપી દેવાનું છે. પોલીસ પટો. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2020નું મોડલ અને વન ઓનર, ફૂલ જવાબદારી સાથે પોલીસ પટો સ્પ્લેન્ડર આપી દેવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે હીરો પોલીસ પટો સ્પ્લેન્ડર ખરીદવું છે, મોડલ 2020નું મોડલ, વન ઓનર છે, તો સ્પ્લેન્ડર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. ઠાકરધણી ઓટો ભાવનગર જોવા મળી રહેશે. ઘોઘા અકવાડા રોડ ગુરુકુળની સામે જ તમને ઠાકરધણી ઓટો ભાવનગર તમને સ્પ્લેન્ડર જોવા મળશે. મિત્રો, એકદમ કમ્પ્લીટ ગાડી, એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ, બંને ટાયર કમ્પ્લીટ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવું સ્પ્લેન્ડર છે. ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર આપી દેવાનું છે, વેચી દેવાનું છે. તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9313013601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને નંબર મળશે અને મોડલ 2020નું મોડલ, વન ઓનર છે. કિંમત વિશે વાત કરું તો કિંમત 50,000 રૂપિયા. મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, લોન કરવાની હોય તો તમે ફક્ત 5,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો અને તમે 5,000 ભરી ગાડીના માલિક બની શકો છો. 50,000માં આપી દેવાનું છે. ફૂલ જવાબદારી સાથે હીરો પોલીસ પટો સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે ભાવનગર જઈ શકો છો. બાકી તમે વિડીયોમાં જ ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.